ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આગામી દસ ફેબ્રુઆરીથી સરકારની વિવિધ યોજનાઓ સાથે આણંદ જિલ્લાના લાભાર્થીઓને મળવા જશે. આ ઉપરાંત બૂથ લેવલે પ્રવાસી સ્થાનિક અગ્રણીઓ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતગાર કરશે. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલે આજે પત્રકારો સાથેની વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે સત્તા પર આવતા પહેલા જે વચનો આપ્યા હતા તે પૂરા કર્યા છે. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ ભારતમાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે.
જનરલી ચૂંટણીલક્ષી કાર્યક્રમો રહેવાના, લોકોનો સંપર્કનો અભિયાન, આજે ગાંવ ચલો અભિયાન, એમાં અમારા દરેક કાર્યકર્તા એની બે ટાઈપની વ્યવસ્થા છે. એક પ્રવાસી કાર્યકર્તા છે, એ દરેક બે બૂથ દીઠ એક કાર્યકર્તા જવાના છે. એને જે સોંપેલા બે બૂથમાં એને ચોવીસ કલાક રહેવાનું છે, રાત્રિ નિવાસ કરવાનો છે. ચોવીસ કલાકમાં શું કરવાનું એનું આખું એક સમયપત્રક આપેલું છે અને એ જે કંઈ કામગીરી કરે એની ફોટો સાથે પાર્ટીની સરળ એપ ઉપર એને અપલોડ કરવાનું છે, જેથી એ કામગીરીની નોંધ થાય, ડોક્યુમેન્ટેશન થાય. સાથે વિકસિત ભારત સંકલ્પના એમ્બેસેડર બનાવવાના છે કે નરેન્દ્રભાઈના એક નંબર સાથે જોઈન કરીને નમો એપ ડાઉનલોડ કરાવવાની છે. આવા બધા વિવિધ કામો સાથે એ લોકો મળશે, લોકોને, ખેડૂતોને મળશે, મહિલાઓને મળશે, અનુસૂચિત જાતિના લોકોને મળશે, અનુસૂચિત જનજાતિના લોકોને મળશે, એમ સમાજના દરેક વર્ગને મળશે, વકીલો, ડૉક્ટરો, આખું એક વ્યવસ્થિત ટાઈમટેબલ આવેલું છે. એ પ્રમાણે મારે બધાનો સંપર્ક કરવાનો છે.